નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે ગત અપડેટની અંદર જે રીતે વરસાદી વાતાવરણ વિશે માહિતી આપી હતી, તો તે મુજબ મોટાભાગના સૌરાષ્ટ્ર અને ખાસ કરીને ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદી એક્ટિવિટી જોવા મળી. સાથે સાથે છેલ્લા ત્રણ ચાર દિવસથી મોટાભાગના વિસ્તારની અંદર આંશિક વરાપ જોવા મળી રહી છે. હવે ખેડૂત મિત્રો, આપણે જે ગત અપડેટ હતી તેની અંદર એક શક્યતા દર્શાવી હતી કે ઓગણીસ સપ્ટેમ્બરથી ફરી એક વખત વરસાદી રાઉન્ડની શરૂઆત થાય. તો હાલ આજરોજ તારીખ ઓગણીસ સપ્ટેમ્બર છે. આજરોજ દક્ષિણ ગુજરાતની અંદર વહેલી સવારથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવે વાત કરીએ આગામી સમયની અંદર વરસાદી માહોલ કેવો રહેવાનો છે, તો આજરોજ ઓગણીસ સપ્ટેમ્બર મોડી સાંજ સુધીની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, સાથે સાથે જે પૂર્વ સૌરાષ્ટ્ર છે એમાં પણ ખાસ કરીને ભાવનગર જિલ્લો છે, બોટાદ છે, સાથે સાથે અમરેલી છે, સુરેન્દ્રનગર છે, સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ છે, જુનાગઢ છે. આ જિલ્લાઓની અંદર આજ સાંજ સુધીની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદની શક્યતાઓ હાલ લાગી રહી છે. ખેડૂત મિત્રો, અત્યારે બંને પરિસ્થિતિ એક સાથે જોવા મળી રહી છે. એક બાજુથી ચોમાસું છે તે ખાસ કરીને રાજસ્થાન અને ઉત્તર ગુજરાત, કચ્છના અમુક ભાગોમાંથી વિદાય લીધી છે અને હવે જે વરસાદી વાતાવરણ છે તેને કારણે વિદાયની પ્રક્રિયા થોડી સ્ટોપ થાય તેવું લાગી રહ્યું છે. સાથે સાથે ખેડૂત મિત્રોમાં પણ અત્યારે બંને પરિસ્થિતિ એક જો સાથે જોવા મળી રહી છે. મોટાભાગના જે ખેડૂતો છે કે જેને વાવણીની મગફળી છે તેને વરસાદની જરૂરિયાત છે, સાથે સાથે જેને આગોતરી મગફળીનું વાવેતર કરેલું હતું અથવા તો જે ટૂંકા ગાળે પાકતી જાતો છે તેની વાવેતર કરેલું હતું તે તેનો કાપણીનો પૂરેપૂરો સમય થઈ ગયો છે, તો તેને હાલ વરસાદની જરૂર નથી. હવે આ બંને પરિસ્થિતિઓ એક સાથે છે. ખેડૂત મિત્રો, હવે વાત કરીએ આ જે રાઉન્ડ છે તારીખ ઓગણીસથી લઈ અને બાવીસ ત્રેવીસ સપ્ટેમ્બર સુધી, એની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, પૂર્વ સૌરાષ્ટ્ર છે, એમાં પણ જે સૌરાષ્ટ્રની અંદર મેં જે વાત કરી એમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, સાથે સાથે રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, સાથે સાથે પોરબંદર જિલ્લાનો જે અમુક ભાગ છે, આ વિસ્તારની અંદર હળવા ભારે ઝાપટા, કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે. ખેડૂત મિત્રો, અત્યારે ચોમાસું વિદાય લેવાની અને સાથે સાથે વરસાદી વાતાવરણ અને લોકલ અસ્થિરતાને કારણે મોટાભાગના વિસ્તારની અંદર જે આ વરસાદ હોય તે તીવ્ર ગાજવીજવાળો હોય, અમુક જગ્યાએ વીજળી પડવાની પણ શક્યતાઓ રહેતી હોય છે, તો આવા સમયે તકેદારી રાખવી. આ સિવાયના જે વિસ્તાર છે, ખાસ કરીને દેવભૂમિ દ્વારકા છે, જામનગર જિલ્લો છે, કચ્છ છે, ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં પણ સામાન્ય છાટાછૂટી કે કોઈ કોઈ જગ્યાએ હળવા ભારે ઝાપટા પડી શકે. પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્રની સાપેક્ષમાં ત્યાં વરસાદની શક્યતાઓ ઓછી છે. હવે ખેડૂત મિત્રો, આ જે વરસાદી રાઉન્ડ છે ત્યારબાદ આપણે દરેક અપડેટની અંદર એક આગોતરું એંધાણ આપતા હોય છે, તો આ તારીખ પચીસ કે ની આસપાસ બંગાળની ખાડીની અંદર એક મજબૂત લો પ્રેશર બને અને તે પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને મહારાષ્ટ્ર કે ગુજરાત સુધી આવે તેવી હાલ ફોરકાસ્ટ મોડલો શક્યતા દર્શાવી રહ્યા છે. જો આવી રીતે અત્યારે જે ટ્રેક બતાવે છે તે મુજબ સિસ્ટમ ચાલશે તો તારીખ સત્યાવીસથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર સુધી ફરી એક વખત સારો એવો વરસાદી રાઉન્ડ સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર જોવા મળે તેવું હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. પણ ખેડૂત મિત્રો, અત્યારની જે પરિસ્થિતિ હોય, કારણ કે બંને પરિસ્થિતિઓ એક સાથે ભેગી થતી હોય છે, એટલે ફોરકાસ્ટ મોડલો પણ દર છ કે આઠ કલાકે પોતાનું અનુમાન છે એ બદલતા હોય છે. એટલે અત્યારે આવનારી સિસ્ટમ વિશે વધારે વિસ્તૃત કહેવું થોડુંક વહેલું પડે, કારણ કે હાલ જે આવનારો રાઉન્ડ છે તેના વિશે શક્યતા છે તે પચાસ પચાસ ટકા ગણવી તારીખ સત્યાવીસથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર સુધીનો. પરંતુ તારીખ ઓગણીસથી લઈ અને બાવીસ કે ત્રેવીસ સુધી છે તે છૂટાછવાયા વિસ્તારની અંદર ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ પડી શકે. હાલ જે ખેડૂત મિત્રોને કાપણી કરેલી છે અને ખડાની અંદર પાક પડેલો હોય તો તેને સાવચેત જગ્યાએ સાચવી લેવો, તેમજ પશુ માટેનો જે ઘાસચારો છે તેને વ્યવસ્થિત ઢાંકી દેવો જોઈએ. ખેડૂત મિત્રો, વરસાદ અને હવામાનને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.